લોકસભાની ચૂંટણીમાં આજે છઠ્ઠા તબક્કાનું મતદાન. દિલ્હી સહિત 8 રાજ્યની 58 બેઠકો પર મતદાન. તો સવારે 9 વાગ્યા સુધીમાં 10.82% મતદાન. બિહારમાં 9 વાગ્યા સુધીમાં 9.66% મતદાન. છઠ્ઠા તબક્કાના મતદાનમાં ભારે ઉત્સાહ. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિએ કર્યું મતદાન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દિલ્હીમાં કર્યું મતદાન. ઉત્તર પ્રદેશ અને બિહારમાં પીએમ મોદી કરશે ધુઆધાર પ્રચાર. ગાજીપુરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જનસભા, તો બિહારના પાટલીપુત્રમાં પણ કરશે હુંકાર. વડોદરાની એસએસજી હોસ્પિટલની બેદરકારી આવી સામે. કોલ્ડરૂમના 3 યુનિટ બગડતા એક એક યુનિટમાં 2 મૃતદેહ મૂકવાનો આવ્યો વારે, તો જ્યાં અગાઉ પણ યુનિટમાં ક્ષતિ થતા ઘટના બની હતી. કાળઝાળ ગરમી વચ્ચે અમરેલીમાં પાણી માટે સિંહોના વલખા. વન વિભાગના શેત્રુંજી ડિવિઝનના સિંહોની રખેવાળીના દાવા પોકળ. ગુજરાત ફર્સ્ટની ટીમે વન વિભાગની ખોલી પોલ. અમદાવાદની વિપુલ દુધિયા બ્રાન્ડ સવાલોના ઘેરામાં. વિપુલ દુધિયા સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કાર્યવાહી. પેકેજિંગ અને લેબલના નિયમના ભંગ બદલ 2 બ્રાન્ચને 10-10 હજારનો દંડ. રાજકોટની વધુ એક સહકારી સંસ્થા આવી વિવાદમાં. નાગરિક બેંકમાં 1.5 વર્ષમાં મુંબઈ અને જૂનાગઢની બ્રાન્ચમાં 25 જેટલા ફ્રોડનો આરોપ. એક જ કુટુંબે લીધી 35થી વધુ લોન. હજુ 5 દિવસ રાજ્યમાં રહેશે ગરમીનો પ્રકોપ. 24 કલાક માટે અમદાવાદ અને ગાંધીનગરમાં અપાયું રેડ એલર્ટ. તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ હીટવેવની કરાઈ આગાહી. દેશના 7 રાજ્યોમાં 5 દિવસ હીટવેવનું એલર્ટ કે જ્યાં જેસલમેર નજીક પાકિસ્તાન બોર્ડર પર 53 ડિગ્રી તાપમાન. રાજસ્થાનના ફલોદીમાં તાપમાન 49 ડિગ્રી પહોંચ્યું. બાડમેરમાં સતત ત્રીજા દિવસે 48 ડિગ્રીને પાર. તો દિલ્હી, રાજસ્થાન, પંજાબમાં હીટવેવની અસર. 26 મેના રોજ 130 કિલોમીટરની ઝડપે ત્રાટકશે રેમલ વાવાઝોડું. 26 મેના મધરાત્રિએ સાગર ટાપુ ખેપુપારા વચ્ચે ટકરાશે, જ્યાં 25 મેની રાત્રે ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે વાવાઝોડું. એનડીઆરએફની 12 ટીમ તૈનાત, 5 સ્ટેન્ડ બાય.